નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 8/10/2024 વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. કપાસ ભરીની આવક વાત કરીએ તો આજે આવકમાં પુષ્કળ આવક જોવા મળી છે. અંદાજિત જોઈ શકો છો 500 ભારી ઉપર આવક જોવા મળી છે. તો ચાલો જાણી લઈએ આજે કપાસ બજારમાં શું ભાવો રહે છે. અને પાલમાં વાત કરીએ તો પાલમાં 6 વાહન જેવી આવક જોવા મળી રહી છે. મિત્રો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ શું રહે છે.
81, 91, 14, 11, 21, 31, 45, 51, 61, 14 61માં લઈ ગ્રામ.
1501 રૂપિયા ભાવો થયા છે. 1501 રૂપિયા મિત્રો જોઈ શકો છો, વકલ 1501ના ભાવો જોવા મળ્યા છે.
લેવું છે?
સારું હે, હું હવે કમાઈ.
લઈ ગઈ એમ જેમાં 1301.
1301 રૂપિયા મીડિયમ ક્વોલિટી વકલ છે. 1301 રૂપિયાના ભાવો થયા છે.
ભુવા ભુવા 10. નવો હે રૂપા.
91, 96, 14 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 45, 46, 51, 56, 61, 60, 71, 76, 81, 86, 91, 96, 16 1, 6 રૂપિયા, 16 ને 6માં લઈ ગઈ રામા.
1606 રૂપિયાના ભાવો જોવા મળ્યા છે. 1606 રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો.
હે રૂપા
1606 રૂપિયાના ભાવો થયા છે.
મેં કીધું નથી માનતા કોઈ.
સુપર ક્વોલિટી કપાસ છે.
હે 15 1 લઈ ગઈ એમ.
1521 રૂપિયા, 1521 રૂપિયા નવો કપાસ છે મિત્રો. 1521ના ભાવો થયા છે. હવાવાળો છે એટલે 1521 રૂપિયા.
51, 61, 71, 81, 91, 13 1, 11, 21, 31, 41, 13 41 લઈ રામા.
1341 રૂપિયા ભાવો થયા છે. 1341 રૂપિયા વકલ જોઈ શકો મિત્રો. 1341 રૂપિયાના ભાવો જોવા મળે છે.
91, 15 1, 11, 21, 31, 47, 46, 51, 56, 61, 15 61માં લઈ ગઈ એમ.
1561 રૂપિયા, 1561 રૂપિયા ભાવો થયા છે. સુપર ક્વોલિટી કપાસ છે. 1561.
14 51, 61, 71, 81, 14 ને 91, 15 1, 11, 16, 21, 26, 31, 32, 41, 1541 મિલીગ્રામ.
1541 રૂપિયા સુપર મીડિયમ ક્વોલિટી કપાસ છે. 1541 રૂપિયા. જોઈ શકો મિત્રો, 1541 રૂપિયા. હા, તો મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો, જ્યાં આજે 1606 રૂપિયા ઊંચામાં ભાવ બોલાયા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસ બજારમાં ભારીમાં આવક સારી એવી જોવા મળી છે, તેમજ પાલમાં 5થી 6 વાહન જેવી આવક જોવા મળી છે.